આજે નાની વાતમાં આપણે પુષ્ટિ સંહિતા ભાગ 2, પાના નંબર 294. ગોપાલાલજીએ વ્રજવાસીને પોતાનો જાણીને વાણી દ્વારા દ્રષ્ટિ દાન કરીને સેવક કર્યો. એટલે કે ઠાકોરજીએ એક અદ્ભુત લીલા ચરિત્ર પ્રગટ કર્યું છે. પાચા બાબા વશરામદાસને આ વાત કહેતા કહે છે કે દૈવી જીવો ઉપર કરુણા કરવા પ્રભુજી અનેક લીલા ચરિત્રો દેખાડે છે. શ્રીનગરમાં એક વ્રજવાસી હતો. તેને વ્રજવાસીપણાનું પણ ઘણું અભિમાન, તેથી તે શ્રીજીનો સેવક થયો નહોતો. હવે શ્રીજીનો સેવક શું કરવા થા, હું વ્રજવાસી છું, એવું એના મનમાં અભિમાન હતું. અને વૈષ્ણવના ચરિત્ર ગુપ્ત રીતે જોયા કરે, પણ પોતાનું ધાર્યું કાંઈ થાય નહીં. પાખંડ કરે પણ પાખંડ ખુલ્લું પડી જાય, એટલે એ વારા ઘડીએ વારા ઘડીએ હારી જતો હતો અને વિમુખ થતો જતો હતો, ઠાકોરજીથી દૂર થતો જતો હતો. અને વૈષ્ણવના ચરિત્રને ગુપ્ત રીતે જોયા કરે. હવે શ્રીજીને વિદાય થવાના સમાચાર જાણીને, એટલે કે શ્રીજી જે પરદેશમાં છે એ પરદેશમાંથી વિજય થવાના છે, હવે એ જાણીને ને કુતૂહલ વૃત્તિથી દર્શન કરવા આવ્યો. એટલે હવે તો ઠાકોરજી બીજે પધારવાના છે એટલે કુતૂહલ થયું, દર્શન કરવા આવે છે. અને જાણે કોઈ મોટો પંડિત હોય ને એવી રીતે ઊભો રહ્યો ઠાકોરજીની સન્મુખ. શ્રીજી તેની મનવૃત્તિ જાણી ગયા અને આપશ્રીએ એના ઉપર ટોણો કરતા કહ્યું, પંડિત કહા દેખત હો? પ્રભુજીની વાણી દ્વારા પ્રભુજીએ તેને દ્રષ્ટિદાન કરી દીધું. એટલે કે ઠાકોરજીનો અવાજ સાંભળ્યો ને ત્યાં જ એને ફલિત થઈ ગયું. દ્રષ્ટિદાન થતાં તે સાનભાન ખોઈ બેઠો અને શ્રીજીના સ્વરૂપમાં સમગ્ર વ્રજમંડળ તથા વ્રજવાસીઓનું દર્શન થયું. એટલે ખાલી ઠાકોરજીનો અવાજ સાંભળ્યો ત્યાં જ એને આ બધું દર્શન થવા માંડ્યું. ઠાકોરજીના સ્વરૂપમાં આખું વ્રજ, વ્રજવાસી. તે સેવક તો નહોતો, પણ શ્રીજીએ તેને તે લીલાનો અનુભવ કરાવીને આપશ્રીનું પ્રતાપ બળ દેખાડ્યું. એટલે કે ઠાકોરજીને પ્રતાપ, ઠાકોરજી ઉપર એને સંશય હતો ને, ઠાકોરજી પર ઠાકોરજીને નહોતા માનતા, ઠાકોરજી નહોતો માનતો એ. એટલે ઠાકોરજીએ થોડી વાર માટે પ્રતાપ બળ દેખાયો કે તું મને શું સમજો છો, મારી અંદર તો આખું વ્રજ છે, વ્રજવાસીઓ છે, તારા જેવા કેટલાય મારી અંદર છે. પોતે વ્રજવાસીનું અભિમાન હતું ને, એટલે ઠાકોરજી એની અંદર કેટલાય વ્રજવાસીઓ છે એ દેખાડી દીધું. તેથી તે ઘણું જ આશ્ચર્ય પામ્યો અને પ્રભુજીના ચરણમાં પડી ગયો અને જે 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 શબ્દ પોતાના મુખથી બોલવા લાગ્યો અને શ્રીજીને વિનંતી કરી, રાજ, મને આપનું નામ પામવાની ઈચ્છા છે, તો આપ કૃપા કરીને મને નામ આપીને સેવક કરો. એટલે હવે વૈષ્ણવ થવું છે.
પલવારમાં કેટલું ફરી ગયું, ઘડીક વારમાં. કેમ કે અત્યાર સુધી તો વૈષ્ણવનું ચરિત્ર જોયા કરે, પાખંડ કર્યા કરે. જેવો ઠાકોરજીનો અવાજ સાંભળ્યો એવું એને ઠાકોરજીને શરણે આવવાનું મનમાં થવા માંડ્યું. પ્રભુજી, મેં આપના સ્વરૂપને જાણ્યું નહીં, તે મારો અપરાધ છે. એ અપરાધ ક્ષમા કરવા કૃપા કરો. મને આપનો ગોલો ગણીને પ્રભુજી આપનો સેવક કરો. હું સદા આપનો થઈને રહું તેવી કૃપાનું દાન કરો. એટલે કે હવે તો ઠાકોરજીનું પ્રતાપ દેખાઈ ગયું હોય, પછી તો ક્યાં અભિમાન રહે, પછી તો દીનતા જ આવી ગઈ. ઠાકોરજીની દ્રષ્ટિ, ઠાકોરજીનો અવાજ, પછી શું બાકી રહ્યું? દીનતા આવી ગઈ છે અને વિનંતી કરે છે. શ્રીજીએ તેના ઉપર કરુણા દ્રષ્ટિ કરીને તેને નામ આપીને સેવક કર્યો. એટલે હવે તો દ્રષ્ટિદાન જ કરી દીધું ઠાકોરજીએ. અને તેનો સર્વદોષ નાશ પામ્યો. એટલે કે અત્યાર સુધી જે વૈષ્ણવની ટીકા પાખંડ કરતા હતા એ બધું નાશ પામી ગયું ઠાકોરજીએ શરણે લીધો એટલે. અને પોતાના મનમાં જે ભ્રમણા હતી તે તત્કાલ દૂર થઈ ગઈ. પ્રભુજીનું આવું પ્રતાપબળ જોઈને રાજા તથા વૈષ્ણવ સમાજ અતિ પ્રભાવિત થયા. એટલે કે જે પ્રદેશમાં ઠાકોરજી બિરાજે છે એ પ્રદેશના રાજા અને વૈષ્ણવ સમાજ ત્યાં આગળ સન્મુખ છે, એ બધા પ્રભાવિત થયા અને પ્રભુજીની ખૂબ જ પ્રશંસા કરવા લાગ્યા ને જેહો જેહોના નાદ સાથે પ્રભુજીનો જે જયકાર બોલાવા લાગ્યા. એટલે કે ઠાકોરજીના જીવ હોય તો કેવી રીતે આવે છે, અને ઠાકોરજી પર સૌથી પહેલાં સંશય જ હોય અને પછી ઠાકોરજીને આવી રીતે પ્રતાપબળ દેખાડવું પડે છે. પણ જીવ હોય ને એને જ આવા દર્શન થાય, બાકી તો વલ્લભકુળ બાળક છે એવું જાણીને આગળ જતા રહે, પણ જીવ હોય એ જ શરણે આવે. આજે આટલું જ બોલીને મારી વાણીને નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.